નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલ ખૂબ જ દુઃખદ ખબર સામે આવી રહી છે. ઉત્તર પ્રદેશના બલુચ શહેરમાં લગ્નની જાનમાંથી પરત ફરી રહેલી ઇકો કાર વરસાદને કારણે નહેરમાં પડી ગઈ હતી. આ અકસ્માતમાં 3 લોકોના મોત થયા હોવાનું કહેવાય છે, જ્યારે 2 લોકો ઘાયલ થયા હશે. ત્યારે આ અકસ્માતમાં હજુ 3 લોકો ગુમ છે. ત્યારે મિત્રો, ગુમ થયેલા લોકોને શોધવા માટે બચાવ ટુકડી તૈનાત કરવામાં આવી છે. અકસ્માત સમયે કારમાં કુલ 8 લોકો સવાર હતા. મોડી રાતે જહાંગીરપુરમાં પોલીસ સ્ટેશન વિસ્તારમાં સ્થિત કપના કેનાલમાં એક ઇકો કાર પડી ગઈ હતી. લગ્ન સમારોહ પરત ફરતી વખતે આ અકસ્માત થયો હતો. દુર્ઘટના વિશે માહિતી આપતા મૃતકના ભાઈ રાહુલે જણાવ્યું હતું કે 8 લોકો શેખપુરથી અલીગઢ પૈસવા લગ્ન સમારોહમાં પરત ફરી રહ્યા હતા. ત્યારે મિત્રો, વધુ જણાવ્યું હતું કે રસ્તામાં વરસાદ પણ પડી રહ્યો હતો, જેના કારણે કાર કેનાલમાં પડી હતી. આ અકસ્માતમાં 3 લોકોના મોત થયા છે, જ્યારે 2 લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. 3 લોકો હજુ પણ ગુમ થયા હોવાનો અહેવાલ છે. ત્યારે મિત્રો, અત્યારના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.